સેધુજી, ઓ સેધુજી, બહાર આવજો.
બોલો મથુરજી.
આપો મારા ઘર વોશ કરાવતો તે ઘર ખાલી કરી આલો મને.
ભાઈ જો તમે ટાઈમ છે ભાડું તો મળે છે.
પણ મારા ઘર વોશ કરાવવું છે એટલે તમે જલ્દી જલ્દી બે દાડામાં ખાલી કરી આલો.
જો ભાઈ તને ટાઈમ છે ભાડું મળે છે, મારાથી થાય એવું નહીં, તારાથી થાય એ કરી લેજે.
એમ સેધુજી, તમે ઘરે ખાલી નહીં કરો? ભાડા આલીશ તો
ના આપું છું નહીં,
આ દાદાગીરી આવી.
જો
જુઓ તાન, અમે હું કરું એ જુઓ તમે તાન.
થાય એ કરી લેજો. જો ઘર તો ખાલી નહીં થાય.
હા તાન, જુઓ તાન.
મને તો ગોમ પછી માર્યા હતા.
પણ ડેરી પબ્લિક કેટલી હતી
હા, ગબ્બર ધોયા છે ગોમમાં,
અને બે થાપાયો તો તે ગોમમાં આજ મારું મગજ જતું રહ્યું.
એવું બધું હતું તમારા મગજ.
તાન
હા
આ ગોમ પછી મી તો મારે તો નહીં તાન
હા,
ચંદુભાઈ,
આવા સાહેબ,
બસ
ચંદુભાઈ,
આ તો તમે
આ બધા મથુર આજ તો મથુર આવે છે, કોઈ કોમ પડી લાગે છે.
તો કોમ પડી એટલા આવે છે, એમને તો ના આવે.
આમ તો કદી ટોપો નહીં ખાતો.
બેહો બેહો.
આ તો કંટાળી ગયો છું હું.
શેમ કંટાળીએ મથુર?
આ પેલા ભાડિયાતને ઘર રવા લીધું ને ખાલી નહીં કરતો દાદાજી.
દાદાગીરી કરે
તો જો ખા
ઓહો હારું.
એવો તો શું ગામમાં આવે છે તે ચર્યા તો કહો તમને
અરે યાર, એ માથા ભારે લાગે થોડું મને.
આ હું નહીં બેઠો
તે એવું હોય તો મારે કામ કરી આલો કોણ, ઘર ખાલી કરી આલો ને.
તે ખાઈ જા કોમ.
થઈ જશે કોમ. ઘર તો ખાલી અમે કરી લે, પણ પૈસા લાગશે.
એવા ઘરના ના પૈસા.
ચમ પૈસા તો યાર જોયું જ કે અમારે તો.
અરે ઘરના પૈસા ના લેવાના હોય,
આ રિસોર્ટ તો અમે બધાની લઈએ છીએ.
એવું ના હોય. શું
વીસ હજાર થયું,
વીસ હજાર તો નહીં, પંદર હજાર હાલ દઉં છું.
પંદરમાં ના થાય.
હા તો વાંધો નહીં, પંદર હજાર આપણે બરાબર છે સંદુભા, પંદર હજાર લઈ લઈએ. એટલા એટલા ઘર ખા
પણ હું અમુક બંકો ભારે હોય શું કરવાનું?
બંક તાપોડ છું ચાર પાંચ.
કોઈ ભારે નહીં
એ તાપોરે
પૈસા, હું આલું તમને.
હા તો વાંધો નહીં, કોમ પછી પૈસા આલજો, પણ તારો કોમ થઈ જશે.
હા રેડો તને કોમ. હા રેડો.
હા તો આવજો.
હા
ક્યાં વધારે કીધા ને પંદરમાં હું મોટું બગાડ્યું તમે?
અલે આ યાર સંદુભા, આપણા પાસે હાલ રૂપિયો નહીં, એટલા આવી પંદર હજાર એટલા વાપરવા થાય છે આપડે.
આમ તો સાચી વાત, આમ તો દોઢસો માં કૂટા થતી, આમાં હાથ હાથ ભાગમાં આવશે.
હા, ઓમાં હાથ હાથ આવી તો આપણે લુગવાના બધા પૈસા નાખી દે, ઉતરો ના આવે ઉભા આગળ.
સાચી વાત છે. અમે ઊભા થવા હું બેઠે મેં ના પડે યાર.
હા, ત્યાં પેલા જઈને તાપડી ગોઠિયા ખાતો કઈ નાખીએ.
સાચી જ વાત છે. કદે કરશે જ કરજે.
અને ઘર તો ખાલી કરવું જ પડશે, અને તરત ખાલી પૈસા લેવાના છે આપડે.
એ ચિયો મોટો બારનો આવે છે નહીં કરે
એટલે સંતુભા ભાઈ હેડે તો તાપોડી તો હેડો
તાપોળો પર છે કે આ તો હાથ ખસી નાખ છે.
ખંખી નાખો યાર. તો આપણે તો ગામમાં ધાપ જોઈએ તો ઘર ખાલી કરાવવાનું મેક્યા નહીં.
આ બંકા આમ ભલ ભલ આમ થાપાયા છે ના તો હું જ
દાન
કે તું બંને કર બહાર નીકળો.
તમારે જરૂર હોય તો તમે આવો ભાઈ.
હા,
સેધુભા હેડો બહાર નીકળો યાર, ઘરમાં ઘરમાં રહો છો ને.
જે ઘર અમારું ભાડેનું રાખ્યું તો અમે જ રહીએ ને તાન તમારે આલી
પણ તમે ઘરે ખાલી કરતા નહીં કોઈ નહીં યાર.
જેમ ભાડું આલી છે ટાઈમ છે તો ના જ કરીએ ને અમે.
આમાં ઘર જાણી કહેતો કે ભાડું નહીં હાલતા, ઘર ખાલી કરતા નહીં.
જો ભાઈ, સો વાતની એક વાત, ભાડું આલું છું ટાઈમ સર, ઘર ખાલી
હમ
ત્યાંથી નહીં સમજાવવાનું.
કેમ છે હમણાં આપણે તો ઘર ખાલી જુઓ તો ભાઈ
તાપા ઉપર છે છેવટનું
તાપડું નાખશું.
તાપોળો જ પડશે કે
તાપડો ભાઈ ઘર ખાલી કરવું પડે તમારે જલ્દી.
ઘર ખાલી નહીં થાય ભાઈ.
મન તો નહીં તો તાપડો તો પડશે ને.
આ આનું ફોટામાં મેલું
લે આલજો, લે પકડો છો તમે, આ કાઢો જલ્દી, આલી દો ગાડી ખાવા.
આનું નેકળતું નહીં ના તો
ના કાઢો કાઢો, આલી કાઢો.
ભાઈ ઓ ભાઈ,
તાપા ઉપર છે યાર.
તાપડો તાપડો
હા ભાઈ, હા ભાઈ, હું બધાને ખાલી કરી દો કરી દો કરી દો.
ભાઈ ભાઈ બે બે ભાઈ.
અમે માથા ભારે છીએ.
હા ભાઈ, મને ખબર નથી, માફ કરી દો, હું ઘર ખાલી કરી દઈએ.
આ બે બંકા આખા ગામમાં કાઢેલા છે, કાઢ નાખેલા છે.
હા હા ભાઈ, ભૂલ થઈ ગઈ, તમે બહુ માથા ભારે છો.
નેકળા કર, આ પેલું ડાલુ બાલુ લાઈન ભરી સામાન કર, નેકળા કર,
હા હા,
આપડે ને તો ટેમ્પો બોલે ને હાલત ખાલી કરીને બધું મહી નાખી દે બહાર.
નાખવા કરજો. એક બે ત્રણ કટ્ટો નાખો એટલે હેઠો થાય.
બહાર નાખી દો હાલ હમણાં. લેજે ઘરમાં પહેરી દેજે. આલી આ બધું નાખો બસ.
હા હા, નહીં નહીં કાઢો.
ના ના ભાઈ, ખાલી ના કે હું ડાલ ડાલું ભરાઈ ભરાઈ દઉં.
બધું નાખી દે બહાર. આ બધું નાખી દે બહાર. આ બોલા બોલા બહાર નાખી દે બધા. લે આ પતંગ બધું યાર બધું તોડી નાખો. આ નાખી દે બધું.
આ ભાઈ તારા
આવું આવું નાખી દે બધું. તાપો કોલર બધા.
ટેમ્પો બોલાય, આ બધું ઉઠાણ કરવા છે.
હા હાલ બધું ટેમ્પો બોલે હાલ જ આવી જાય બધું લઈને જતો.
હા હા ભાઈ, હું બોલાવું છું ટેમ્પો. હા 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 હા, હું
બોલાય ભરાઈ દેજે.
હા હા હું ભરાઈ દઉં.
ગેંગ જેવા છે.
પણ આપણે બસો ને ભારે પડી હવે બે જણા છીએ આપણે.
આ બે બંકા છો કમ છે.
બારાય
કેમ ઊભા પાડો ચંદુભા?
તારું કામ થઈ ગયું આજ તો.
તારું ફોન થઈ ગયું?
એટલે મને હું વિશ્વાસ કોમ થઈ ગયું
ફોન કરી લે ખાલી.
એવું. ફોન લાવો, નંબર આલો, લગાવી દેજો ને, રિચાર્જ પટી ગયું મારા.
આવજો ફોન આલો ચંદુભા, ફોન આલો.
હાલ્યો હાલ્યો.
હા લ્યો, વાત કરો.
લાગ્યો? લે ચંદુભા વાત કરજો.
હા ભાઈ, ઘર ઘર ખાલી થઈ ગયું.
હા ભાઈ, ટેમ્પો બોલાવીને ખાલી કરાવી દઉં છું.
હા હલો,
હલો,
ઘર ઘર ખાલી કર્યું કે?
હા ભાઈ, થઈ જશે આજે હો.
હા કરાવી દેજો ભાઈ.
હા હા ભાઈ,
વાત થઈ ગઈ.
હાલો, તમે ઘર ખાલી કરી દીધું આપ?
હા ભાઈ, હા હા, થઈ જશે હો.
હા રેડો.
હા,
હા આવું થઈ ગયું.
થઈ ગયું ઘર ખાલી? તારે પૈસાનું કરો તાન.
હા લાવો ગૂગલ પે, હું કરી દઉં પૈસા. તમારા પાસે રોકડા નહીં પૈસા.
મારા ફોનમાં કરજો, મારા ફોનમાં કરજો.
ના ના મારા ફોનમાં કરવાના પૈસા.
એટલે
તને કરશે ખબર ના પડે હાલ.
મારા ફોનમાં ચંદુભા પૈસા કરવાના, તમે રવા દો.
મારા કરજે.
હારે એક જણા કરી દઉં ગમે તેમ.
પણ આ ચંદુભા લઈને જતા હશી.
આ હવાલો, આ હવાલો મિલી તો છે.
આ વાળો પેલો મોઈ લીધો છે ગૂગલ પે મારા કરવાનું તું.
તું બે બે હાલ બે તું
ભલે આવી ગયા ભાઈ પંદર હજાર રૂપિયા.
શું સમજો મારા મારા ટ્રાન્સફર કરજે બીજા.
તું જોજે પૈસા આવી જાય કે નહીં આવી જાય?
હા, પંદર હજાર આવી જાવ, બીજા હાથ હજાર પોસમાં આમ કરી દે આપણે.
હા કરી દઉં છું.
અને ચંદુભાઈ એક વાત કહું,
હા
હા બોલો.
આપણે એક જમીનનો પેલો મેટર હતો, પટાવશો તમે?
હા થઈ.
હા, પતાઈ જઈશું.
પચાસ ટકા ભાગીદારી તમારી.
હા હા, તો વાંધો નહીં, તો અમે કમિશન મળવું જુઓ.
કમિશન તો હલાવું છું તો આહન પહાડે.
આ બે બંક આ બે બંકા ભલભલાનું કામ કરે છે ને એ કામ નહીં થાય.
હા, તો વાંધો નહીં, કઈ નાખ્યું.
આપણે પાસાની પેલી જમીન હતી
કેટલી છે? પાંચ છ વીઘા છે કે છેલ્લી?
દસ વીઘા છે.
દસ વીઘા છે. તારું ઘણી કિંમત મળશે અહીં તો.
ઓહો ઓહો, આપણે ખાલી કરવાની છે એ ભાઈ, ગોઠતો નહીં એ પાર્ટી.
ગોઠ નહીં, આ ગોઠિયા ખાતો કઈ નાખું છે એમ ના ગોઠ.
હારે હું એ જમીન જઈને તમે કબજો જમાઈ દે જમીન ઉપર.
આ હમણાં હાલ સીલ માર દઉં.
હારે કોમ કરી દે એટલે પછી ભેગા થતા મને.
હા સિક્કો વાગી જાય.
પેલા સાડા આઠ આઠ ભાગમાં આવી ગયા.
લે સ્કેનર મેકલ
લેજે એટલે કઈ ના ક્યાં થાય.
આવી ગયા જોઈ લે.
હા, આવી જાડો.
આમ તો આવા કોમ હેઠ રૂપિયે રમશું બે જણા તો.
હા, રૂપિયા આપા આ જમીન કબજો થઈ જાય છે.
એ અમે શેઠ આયા ભેગો જ લાગે છે.
આવો રાતનો એ તાપોળી નાખીએ શેઠને પેલા. આપા જમીન તો કબજો થઈ જાય, શેઠ આવે ને એટલે શેઠને બરાબર તાપોળીએ.
દસ ટકા પેમેન્ટ લઈ લઈએ આજ તો.
હા, લઈ લઈએ.
પેલું પંદર લીધું હતું
હા, આવે શેઠ.
એ કોણ તમે?
આબા દે પેલા
આ જમીન અમારે કબજો થઈ ગઈ છે.
આ જમીન તમારે કબજે છે?
ઓહો ઓહો,
એટલે તમે પેલા અરે તમે પેલા મને ઓળખો ખરા?
દસ્તાવેજ થઈ ગયું બધું. ઓળખે જ છે કે
એટલે ભારે પડશે, બહુ ભારે પડશે.
એટલે તું તો હું મોટો ખરપી છું.
આવા ઘરના ભારે.
ના ના, ભારે પડશે પછી.
આ કેવો કેલેક્ટર આવે છે તે આપણને ભારે પડે
આ આખા ગામમાં માથા પાડે અમે બે છીએ.
બે જણા છો ને? હા તો જોઈ લેવા. હા તમે નેકાણ કરો હોય છે ને કે ભાઈ મજા નહીં આવે.
નેકા નહીં થાય.
નહીં થાય.
હજુ કહું પ્રેમ પ્રેમથી કહું છું, નેકાણ કરજો.
ગરમી બરમી નહીં કરવાની. અરે પેનથી વાત જ નહીં કરતા કોઈની.
ચંદુભા તાપોડ્યું
એટલે તમે નહીં સમજો.
હાથ ભમાવ પર છે.
ભમાવી નાખ્યું ને.
ખોટો હાથ ખોટો હાથ સાફ કરવો પડે.
ભમાવજો ભમાવજો, ખબર પડે મને.
લે હું પકડ્યો, તું ગોઠિયા ખાતો કઈ નાખ. અલા હા, બેન હાલ હાલ
જો મજા નહીં આવે મજા નહીં આવે, કહો મજા નહીં આવે.
નેકા કરતો હોય શેઠ.
તું ભાઈ નેકળવા કર.
હા આજ તો હું જાઉં છું, પછી તમે જોજો ખાલી હું કરું.
હા જોઈ લેજે.
આ જમીનમાં પગ દીધો ખબર છે.
હા તમે જોઈ લો ખાલી હું કરું, તમે જોઈ લો ખાલી, તમે પૈસા પૈસા હાલ નહીં ખબર પડે, તમે જોવો ખાલી.
નેકળવા કર નેકળવા.
અરે તમે જોઈ લો ને પેલા, હાલ તમને નહીં ખબર પડે, પૈસા પડશે હું કરું છું, ખાલી તમે જોઈ લો ખાલી.